ડભોઈ કફ સિરપ કાંડને લઈને આરોગ્ય વિભાગ દોડતું થયું છે મળતી માહિતી મુજબ ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે બે બાળકોને સ્થાનિક ડૉક્ટર દ્વારા અપાયેલી સિરપની આડઅસરના કારણે બે માસૂમ બાળકો જેમાં એકને બેભાન અવસ્થામાં તેમજ એકને ખેંચ આવવાના કારણે ડભોઈની સ્વામી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા પ્રમુખ સ્વામી હોસ્પિટલના તબીબ દ્વારા બંને બાળકોની સારવાર કરવામાં આવી હતી જેમાં વિગતમાં કપ સિરપ લેવાના કારણે તેની આડઅસર જોવા મળી હતી સમગ્ર અહેવાલના પગલે ડભોઈ તાલુકા પંથકમાં ભારે ચકચાર મચી જવા પામી હતી જેના કારણે વડોદરા આરોગ્ય વિભાગ તેમજ ડભોઈ આરોગ્ય વિભાગ સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે બંને બાળકોને જે કપ સિરપ જે ખાનગી તબીબ દ્વારા આપવામાં આવી હતી તે ખાનગી તબીબને પણ પૂછપરછ કરવામાં આવી રહી છે સમગ્ર મામલે મળતી વિગતો અનુસાર સિદ્ધપુરમાં રહેતા ધરમપુરી ખાતે ખાનગી ક્લિનિક ચલાવતા તબીબ અશ્વિનભાઈ ગૌરીશંકર પનોત દ્વારા જે કપ સિરપ આપવામાં આવી હતી તેની બાળકોમાં જોવા મળી હતી જેને લઈને આરોગ્ય વિભાગ તેમજ ડભોઈ પોલીસ વિભાગ દ્વારા તબીબની પૂછપરછનો દોર શરૂ કરવામાં આવ્યો છે આરોગ્ય વિભાગ દ્વારા મળતી માહિતી મુજબ જો તબીબ કસુરવાર હશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જો કે હાલ બંને બાળકોની તબિયત સ્થિર છે અને બપોર બાદ બંને બાળકોને રજા પણ આપી દેવામાં આવશે તેવું પ્રમુખ સ્વામી હોસ્પિટલના તબીબ દ્વારા જણાવવામાં આવ્યું હતું ડભોઈ નગર અને તાલુકામાં આવા કેટલાક ઝોલાછાપ ડોક્ટર છે તે દિશામાં આરોગ્ય વિભાગ દ્વારા વધુ તપાસ કરે તેવી પણ ઉઠવા પામી છે હું ડોક્ટર આરોગ્ય વિભાગ જિલ્લા પંચાયત વડોદરા આજરોજ ડભોઈ મુકામે માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીને સૂચના અન્વય આવેલો છું અને બે બાળકને તકલીફ થયાનું જણાયેલું હતું એની તપાસ અમે કરી રહ્યા છીએ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ છે શ્રીઓ તાલુક હેલ્થ શ્રીઓ તેમજ અમે આજરોજ તપાસમાં પીડિયાટીશિયન બાળરોગ નિષ્ણાંત છે એની મુલાકાત પણ લીધી છે બાળકોની રૂબરૂ મુલાકાત લેતા બંને બાળકો બિલકુલ સાજા સારા છે એમને કોઈ તકલીફ નથી અને આ બાબતમાં જે પણ કાર્યવાહી સરકારશ્રીના નિયમ પ્રમાણે કરવાની હોય એ અમે કરી રહ્યા છીએ માહિતી એકત્રિત કરી રહ્યા છીએ આમાં કયું સિરપ હતું એનો ડોઝ શું હતો એની બધી જ વિગત છે એ અમે મેળવી રહ્યા છીએ અને જરૂર પ્રમાણે છે પોલીસ વિભાગ છે એનો પણ અમે મદદ લઈ રહ્યા છીએ અને એ સંપૂર્ણ વિગતો મળ્યાથી અમો સરકારશ્રીમાં જે છે માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી મારફત છે એ અહેવાલ સાદર કરીશું હાલ તપાસના તબક્કે આ હોય અને અમે વિશેષ કહી શકીએ તેવી સ્થિતિમાં સાહેબ પણ આજે કફ સિરપ લખવામાં આવે છે ત્રણ અને પાંચ વર્ષના બાળકોને તો એ યોગ્ય છે કયા ડોક્ટર લખી શકે પીડિયાટ્રીશિયન લખી શકે બીએચએમએસ લખી શકે કયા કયા ડોક્ટર આ કન્ટેન્ટ લખી શકે ને બાળકોને આપી શકે મે આપને જેમ ધ્યાન ધરાવ્યું પ્રમાણે કયું સિરપ આમાં આપવામાં આવેલું હતું એ પણ તપાસનો વિષય છે એ અમે માહિતી એકત્રિત કરી રહ્યા છીએ એનું સેમ્પલ પણ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ તરફથી લેવામાં આવી રહ્યું છે આ રીતના એટલે આ તપાસના કાર્યમાં અમારે એ જ વસ્તુની જરૂરત છે જે આપશ્રી પૂછી રહ્યા છો અને એ બધી જ માહિતી મળીએ અમે આ સંપૂર્ણ અહેવાલ એનો તૈયાર કરી શકીશું એમને જે ડોક્ટર આપ્યું છે આ સીરપ જો એ કસુરવાર હશે જો એ કન્ટેન્ટ જે લખ્યું હશે એની ડિગ્રી પ્રમાણે ના નહી હોય તો શું આરોગ્ય વિભાગ પોલીસ ફરિયાદ કરશે વિરુદ્ધમાં ચોક્કસપણે જે રાજ્ય સરકારની સૂચના પ્રમાણે સરકાર તરફથી જે નિયમ પ્રમાણે કાર્યવાહી કરવાની હોય એ રૂટિનમાં અને હંમેશા ચાલી રહેલી છે એ ડોક્ટર પણ કોણ છે કઈ ડિગ્રી ધરાવે છે બધી પણ તપાસનો વિષય જ છે અને એ પણ અમે છે ટીમમાં સાથે રહીને તપાસ કરી રહ્યા છીએ જ્યારે આ કફ સિરપ ત્યારે આરોગ્ય વિભાગ અહીં આવ્યું છે હું પ્રોગ્રામ ઓફિસર છું અમારા વહીવટી વડા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી છે અને આપ જે માહિતી માગી રહ્યા છો તે વિષય એ છે જિલ્લા કક્ષાની એ ઓફિસ છે એમાંથી આપને ઉપલબ્ધ થઈ શકશે આ રીતના મારે જે ગણીએ કે વિષય પ્રમાણે જે કામગીરી સોંપી છે તપાસની એ આજ રોજ હું કરી રહેલો છું ટીમની સાથે